પોલીસે માઈકો એનર્જી પંપ પરથી મેનેજર હિતેન મનસુખભાઈ કાનકડિયા સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી જેમાં રાહુલ ચૌહાણી અંકિત સિંઘ અલ્પેશ પરમાર નવીન ઠાકોરનો સમાવેશ થાય છે જ્યારે પંપના માલિક કુમાર સિંઘ રાઘુ વિલજીભાઈ ડાંગર અને મુન્દ્રા કચ્છના રાજદીપ ગોડાઉનના સંચાલકને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે એલસીબી પોલીસે ઘટના સ્થળ પરથી ટેન્કર તેમજ તેમાં ભરેલ હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલનો જથ્થો અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ભરેલ પ્રવાહી

કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે જેનો નંબર છે જી જે બાર બીટી એકાવન બાવન જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની અંદર ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસીઝર ચાલી રહી છે તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવા મળેલી હતી જે સંપૂર્ણ શંકાસ્પદ જણાય આવેલી હતી તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે જેનો એ ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાય આવે છે જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખના મુદ્દામાલ આપણે કબ્જે કરેલ છે જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવે છે તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ कार्यवाही हाल कायदेसर रीत आगळं आहे